banaskantha ના થરાદ પંથકમાં છેલ્લા કેટલાક દિવસથી કૂતરા પર ફાયરિંગ કરવાની મેટર સોશિયલ મીડિયામાં ખૂબ જ ચાલી રહી છે અને લોકો આવું આ કૃત્ય કરનાર શખ્સ સામે ફિટકાર વરસાવી રહ્યા છે. જોકે થોડાક દિવસ અગાઉ એક થરાદના દુધવા નજીક ગૌવંશજને દોડાવી દોડાવીને મારવાનો વિડીયો વાયરલ થયો હતો અને બાદમાં ગામ લોકોએ તે કૃત્ય કરનાર બે શખ્સોને દંડ કર્યો હતો અને માફી માંગતાનો વિડીયો બનાવીને વાયરલ કર્યો હતો. બાદમાં તે મામલો શાંત થયાના ગણતરીના દિવસોમાં જ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે કૂતરા પર ફાયરિંગ કરીને તેની હત્યા કરવામાં આવી છે. જો કે આ બાબત એકવાર પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા બાદ પટાવટ થઈ ગઈ હોવાની પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે અને લોકોએ પણ કહી રહ્યા છે કે આ કૂતરા પર ફાયરિંગ કરનાર શખ્સ મોટું માથું છે એટલે એમનું કોઈ નામ નહીં લે. પરંતુ સામે થરાદના ડીવાયએસપીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે એ સાચી વાત છે કે કૂતરા પર ફાયરિંગ થયેલ અને કૂતરાનું મરણ થયેલ છે. આ બાબતે અમે કાયદેસરની કાર્યવાહી કરી છે. થરાદ પોલીસ સ્ટેશનમાં તે અંગે જાણવા જોગ પણ દાખલ થયેલી છે અને જે લીગલી કાર્યવાહી ચાલુ છે, જે લોકોએ આવું કાર્ય કરેલ છે તેમની સામે કાર્યવાહી ચાલુ છે અને તેની તપાસ થરાદના પીઆઈ કરી રહ્યા છે. આ આવી પશુ પ્રત્યેની ક્રૂરતા છે એ ક્યારેય પોલીસ ચલાવી નહીં લે અને જેમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આમ કોઈ વાંક ગુના વગર કોઈ જીવતા જીવની ઉપર ફાયરિંગ કરીને તેને મોતને ઘાટ ઉતારતા શખ્સો સામે જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં થરાદમાં ગુનાહિત પ્રવૃત્તિઓ વધતા વાર નહીં લાગે અને કોઈને પોલીસનો ડર પણ નહીં રહે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
સાહેબ, થરાદ પંથકનો હમણાં વિડીયો વાયરલ છે જેમાં કૂતરા પર ફાયરિંગ થયાની ઘટના સામે આવી રહી છે. શું છે સમગ્ર હકીકત?
એ વાત સાચી છે કે કૂતરા પર ફાયરિંગ થયેલ અને કૂતરાનું મરણ થયેલ છે. તો આ બાબતે અમે કાયદેસર કાર્યવાહી કરી છે. અમારે થરાદ પોલીસ સ્ટેશનમાં એ અનુસંધાને જાણવા જોગ પણ દાખલ થયેલી છે અને જે લીગલી જે કૂતરાનું પોસ્ટમોર્ટમ થાય અને બીજા જે લોકોએ આવું કરેલું છે કૃત્ય, એના વિરુદ્ધ પગલાં લેવા માટેની અત્યારે અમારે કાર્યવાહી ચાલુ છે અને એનું ઇન્વેસ્ટિગેશન છે એ થરાદના પીઆઈ અત્યારે કરી રહ્યા છે.
સાહેબ, એની અંદર એવું પણ જણાઈ રહ્યું છે કે પહેલાં એમને કોઈક આંતરિક વિવાદ હતો અને જેને લઈને આ મેટર બની હતી અને પછી એમને સમાધાન કરી દીધું છે એવી ચર્ચા ચાલે છે.
એ બધો તપાસનો વિષય છે, પણ જે હશે એ દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે અને એમાં આવા પ્રકારના જે પશુ પ્રત્યે જે ક્રૂરતાઓ છે એ ક્યારેય પોલીસ ચલાવી ના લે અને એમાં જે કડકમાં કડક કાર્યવાહી થશે.
Okay, thank.